એ લોકો તમને 5 કિલો અનાજ દેવાની વાતો કરશે, પણ તમે શિક્ષા અને સ્વાસ્થ્ય પર અડગ રહેજો, કારણ કે એ લોકો ક્યારેય નહીં ઈચ્છે કે તમારા બાળકો શિક્ષિત બને, કેમ કે શિક્ષા તમને સવાલો પૂછવાની હિંમત આપે છે.
ખેડૂતો, એકવાર વિસાવદર વાળી કરો, પછી સેટેલાઇટ તો ઠીક, આ લોકોને રાત્રે સપનામાં પણ દેખાશે કે કઈ જગ્યા પર મગફળી વાવી છે.
પછી આ જ લોકો સામેથી કહેતા ફરશે કે મગફળી તો જમીનમાં થાય, એટલે સેટેલાઇટમાં ન દેખાય.
ससुरा, इतना ज्यादा विकास हो गया है कि ब्राजील के लोग भी अपने देश में वोट डाल रहे हैं। मैं देश के युवाओं और जेनजी से आग्रह करती हूँ, सत्य और अहिंसा का हाथ थामिए और भारी संख्या में निकलकर मतदान कीजिए। वोट चोरी को हराने का यही सबसे बड़ा हथियार है। સાહેબ, જો મગફળીનું ભાવ સોનાની જેમ વધ્યું હોત તો આજે ખેડૂત કંગાલ નહીં, કિંગ હોત. મગફળી તો ખેતરમાં પાકે છે, પણ તેનો ભાવ મંત્રાલયમાં સુકાઈ જાય છે. મગફળીના ભાવથી દેશનું સત્ય ખબર પડે છે. અહીં ખેડૂત પસીનાથી ધન કમાય છે, નેતા પોઝથી. જ્યારે ખેડૂતના ઘરમાં પ્રકાશ આવશે ત્યારે જ દેશ સાચી દિવાળી ઉજવશે. એક માઇનોલાલ એમ નથી બોલ્યો કે મારે હજુ જનતાની સેવા કરવી છે એટલે હું મંત્રી પદેથી રાજીનામું નહીં આપું. આને પાર્ટીના ગુલામ કહી શકાય કે નહીં, મિત્રો? મત જનતા પાસેથી લે છે અને ગુલામી પાર્ટીની કરે છે, બોલો. સરકારની ખોટ છુપાવનારા દેશભક્ત નહીં, દેશના દગાબાજ હોય છે. ખોટું છે તેને ખોટું કહેતા શીખો. પક્ષ કોઈ પણ હોય, ખોટી વાહવાઈ ક્યારેય ન કરાય. સરકાર કોઈની પણ હોય, નિર્ભય થઈને તેની ખામીઓ બતાવવી કોવે એ જ સાચી દેશભક્તિ છે. ખેડૂત મિત્રો, પેકેજ મોટું હોય ને એનું પેકિંગ કરવાનું હોય, એમાં પાછું સેટિંગ કરવાનું હોય. કેટલા દિવસથી તો મીડિયાવાળા પણ રાડો પાડે, તો એને પણ થોડું આપવું પડે ને. અધિકારીઓનો ભાગ કાઢવાનો હોય એટલે વાર લાગે છે, માટે ખોટી ઉતાવળ કરવી નહીં. આ ડોહા આખે આખા રોડ, પુલ, ગટરો વગેરે ખાઈ જાય છે, ઈ તમારું રાહત પેકેજ થોડું મૂકી દે. ચૂંટણી ટાઈમે મફતના ભજીયા અને ગાંઠિયા ખાવાનું બંધ નહીં કરો ત્યાં સુધી આ બધું ભોગવવાનું જ છે, ખેડૂતો. प्रधानमंत्री कितना भी ईमानदार हो, पर जब तक गांव का सरपंच शिक्षित नहीं होगा, तब तक सरकारी योजनाओं का असली लाभ गांव वालों तक कभी नहीं पहुंचेगा।
नेताओं के पोस्टर इतने चमकते हैं कि लगता है जैसे पूरा देश उजाला हो जाएगा।
पर उजाला तो सिर्फ उनके घरों में होता है, जनता तो अंधेरे में ही रहती है। हमारे नेता वादे ऐसे करते हैं जैसे दुकानदार सेल लगा रहा हो।
लेकिन सेल में सामान तो मिलता है, नेताओं के वादों में कुछ नहीं मिलता।
મારા ગામના 20એક જણા લંડનમાં પ્લોટ લેવાની વાત કરતા હતા, કારણ કે
જીએસટી ઘટવાથી ગામડાવાળાને બહુ જ બચત થઈ છે. ઘરે ઘરે ફોર્ચ્યુનર લેવાની છે.
મારા ગામના 20એક જણા લંડનમાં પ્લોટ લેવાની વાત કરતા હતા, કારણ કે
જીએસટી ઘટવાથી ગામડાવાળાને બહુ જ બચત થઈ છે. ઘરે ઘરે ફોર્ચ્યુનર લેવાની છે. जो लोग कहते हैं कि जीएसटी कम करने से महंगाई कम हो जाएगी और गरीबों को फायदा होगा, उन्हें बता देना कि पायजामा बदल के हाफ पैंट पहनने से डायरिया नहीं रुकता।
લેણું માફ નહીં કરો તો રાજીનામું આપો. હવે નાટક નહીં, નિર્ણય જોઈએ. જે ધારાસભ્યો ખેડૂતોના લેણા માફીની માંગ કરે છે તે મારી નજરે માત્ર સહાનુભૂતિ દેખાડવાનો નાટક કરે છે.
ખરેખર હમદર્દી હોય તો કહો, લેણું માફ કરો, નહીં તો રાજીનામું આપશું.
ખરેખર ખેડૂત હિતમાં નિર્ણય યોગ્ય રીતે લેવો જોઈએ. દેવું માફ કરો, એ જ સાચો ન્યાય છે.
મોદીજીએ સોના ચાંદી મોંઘું કરી 10 લાખ નોકરીનું સર્જન કર્યું છે, એટલે હવે લોકો
શોરૂમમાં ખરીદી કરવા નહીં પણ 500ની ટિકિટ લઈ ઘરેણાના દર્શન કરવા જશે, કરીને ઊભી રોજગારી.
સર્વે શેનો? 100% નુકસાન થયું છે તો સર્વે શું કામ? સર્વે નહીં, સહાય આપો, ખેડૂતોને ન્યાય આપો. દરેક ગામમાંથી અવાજ ઉઠાવો, સર્વે નહીં, સહાય આપો અને ખેડૂતોનું પૂરેપૂરું ધિરાણ માફ કરો. ખાતર, બિયારણ, દવાઓમાં 15 વર્ષમાં 20 ગણો ભાવ વધારો થઈ ગયો છે, પણ કપાસ અને મગફળીના ભાવ એની સામે હજુ પણ એવા જ છે. તો ખેડૂતો જાગો.
લોકડાઉનમાં ઘરના ધાબે ખીચડીનો પ્રોગ્રામ કરતા હોય એ પણ આ સરકારને દેખાતું હતું.
પણ અત્યારે માવઠાના કારણે ખેતરોમાં પાક ફેલ થયો છે, એ હાલમાં કેમ નહીં દેખાતું હોય?
ગુજરાતના ખેડૂતોની એક જ માંગ, સર્વેના નાટક બંધ કરો અને સંપૂર્ણ પાક વળતર આપો.
માવઠાના કારણે ભાણવડના એક ખેડૂતનો આપઘાત. જગતના તાતને ભાવભીની શ્રદ્ધાંજલિ.
આ આપઘાત નથી,
આ સમયની કસોટી છે. હિંમત રાખજો ખેડૂત મિત્રો, આવતી ઋતુ ફરી આશા લાવશે.
આ ડિજિટલ સમયમાં હજી પત્ર વ્યવહાર કરે છે. આટલું બધું આંખ સામે બની ગયું છે છતાં માનવા તૈયાર નથી. બોલો,
નાના 10-12 વર્ષના દીકરા દીકરીને પૂછો ને તો એને પણ ખબર છે.
અને આ હજી સર્વે કરવાની આણે છે. જે જગ જાહેર હોય એની તપાસ ન કરવાની હોય, સીધો ફેસલો કરવાનો હોય, પછી એ કુદરતી હોય કે માનવ સર્જિત હોય.
જે પોતાની ડિગ્રી બતાવતા નથી એ ખેડૂનો પાક સેટેલાઇટમાં જોઈને રિજેક્ટ કરે છે. બોલો, પાકનો ખરીદવો હોય તો ના પાડી દેવાય. કોઈ ખેડૂતને ખોટી આશાઓ આપી ભારમાવાય નહીં, હો ને.
ગાંઠિયાની દુકાને ગાંઠિયા ભેગી પસ્તી પણ વજન ગણાઈ જાય છે, પણ ખેડૂતના પાકના કોથળા
700 કે 800 ગ્રામના જ હોય છતાં 1 કિલો વજન કાપી લેતા હોય છે. બોલો, એટલે જાગો ખેડૂતો, જાગો.
ગુજરાતમાં પ્રશ્ન પૂછો તો કહે વિરોધી છો, પણ સવાલ કરવો જનતાનો હક છે, ગુનો નહીં. વિરોધ પક્ષ મજબૂત થશે ત્યારે જ સરકાર જનતા સામે નમશે. એક ખેડૂતની વેદના: ખેતર હું ખેડું, પરસેવો હું પાડું છું, પણ ભાવ તમે નક્કી કરો છો. મારા પરસેવાના કણમાં દેશ જીવતો છે, પણ હું જ જીવવા માટે લડી રહ્યો છું. સરકાર હમને સહાય નહીં, હમારા પરસેવાની પૂરતી કિંમત આપે. સરકાર કહે ડિજિટલ ગુજરાત, પણ ફોર્મ ભરવા નેટવર્ક નથી.
અહીં લાઈનમાં ઊભા રહી ફોર્મ ભરાય છે. ડિજિટલ યુગમાં પણ લાઈન કમ નથી.
અહીં નેટ નથી, લાઇટ નથી, પણ કહે સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટ ચાલુ છે.
સરકારશ્રી, તમારી સેટેલાઇટ ઇમેજ સિસ્ટમ જો સાચે કામ કરતી હોય તો ખેડૂતના ખેતરોમાં તરતા પાથરાની હાલની ઇમેજ લઈ લેજો. તમારી સિસ્ટમ ઓનલાઈન છે કે ઓફલાઈન છે એ જ નથી ખબર, પણ ખેડૂતની સમસ્યા હંમેશા લાઈવ છે. હવે પછી સર્વેના નાટકો ન કરશો, ખરેખર મદદ કરશો તો ખેડૂત પણ આભારી રહેશે. સાહેબ, બિહારમાં બૈરાઓના ખાતામાં 10-10 હજાર નાખી આવ્યા ચૂંટણી જીતવા માટે. ગુજરાતમાં ખેડૂતો માટે 947 કરોડની વાત, એમાં પણ 900 કરોડ તો મંત્રીઓ ખાઈ જશે.
ઉપરથી આદેશ આવ્યો કે તરત જ જેમ ખૂટિયા ખેતર ફેંદે એમ બધા ખેતરોમાં ફોટા પડાવવા નીકળી પડ્યા છે. એટલે સરકારને કેવું હતું, ખેડૂતોની એટલી બધી ચિંતા હોય તો ખેડૂતોનું સંપૂર્ણ પાક ધિરાણ માફ કરો, બીજી વાત રેવા દો.
મગફળી ખેતરમાં સડી રહી છે, પણ તમારી સહાય હજી ફાઇલમાં જ પડી છે. કમોસમી વરસાદ એક બાજુ, આ ખેડૂત વિરોધી સરકાર, ખેડૂતનું કોણ? ખેતરમાં નાશ, ઘરમાં નિરાશ, પણ સરકાર કહે તપાસ બાદ સહાય મળશે.